ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ પાંચ વિધાનસભા મત વિભાગમાં કુલ એક હજાર ત્રણસો એકતાળીસ મતદાન મથક માટે ઈવીએમ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન. જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાની ઉપસ્થિતિમાં ચૂંટણી કામે ઉપયોગમાં લેવાનાર ઈવીએમની પારદર્શી પદ્ધતિથી રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. રેન્ડમાઇઝ્ડ ઈવીએમ તમામ પાંચ વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીઓને સોંપવામાં આવી રહ્યા છે, જ્યાં સંબંધિત મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમનો વિધાનસભા મત વિભાગ કક્ષાના સ્ટ્રોંગ રૂમમાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં નિયત પ્રોટોકોલ મુજબ સંગ્રહ કરવામાં આવશે. ઈવીએમમાં બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ એમ બે એકમોનો સમાવેશ થાય છે. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન દરમિયાન ચૂંટણી પંચ દ્વારા નિયત ધારા ધોરણો પ્રમાણે પ્રત્યેક વિધાનસભા ક્ષેત્રના કુલ મતદાન મથકોની સંખ્યાના એકસો પચીસ ટકા લેખે બીયુ બેલેટ યુનિટ, એકસો પચીસ ટકા લેખે સીયુ કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા વીવીપેટ તકેદારીના રૂપમાં ફાળવણી થશે. આમ એક હજાર ત્રણસો એકતાળીસ મતદાન મથકો માટે ઉપરોક્ત ધારા ધોરણ પ્રમાણે એક હજાર છસો છોતેર બેલેટ યુનિટ્સ, એક હજાર છસો છોતેર કંટ્રોલ યુનિટ્સ અને એક હજાર આઠસો દસ વીવીપેટની ફાળવણી થઈ રહી છે.
આજરોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે અ, ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને ઈવીએમ મશીન મળેલ છે. તે એકસો ચોપન મત વિભાગ માટે ઈ શ્રી એન જીનવાલા હાઈસ્કૂલમાં મૂકવામાં આવેલ છે. તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારના એજન્ટ તથા તેમના પ્રતિનિધિ હાજર રાખવામાં આવેલ છે અને તેઓની રૂબરૂ અ, મશીનો સીલ કરવામાં આવેલ છે. કુલ અત્રે એકસો ચોપન મત વિભાગમાં ડીયુ ત્રણસો આઠ, સીયુ ત્રણસો આઠ અને વીવીપેટ ત્રણસો તેત્રીસ મળેલ છે.